વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો mahisagar જિલ્લામાં ખોડલધામ સેવા સમિતિ દ્વારા લુણાવાડાની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લેવા patel samaj કન્વીનર સ્નેહ મિલન તથા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય આયોજનમાં ખોડલધામ ટ્રસ્ટના અધ્યક્ષ નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી અને રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન ક્લાસ 1, 2 અને 3માં ઉત્તમ પરિણામ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ સમાજમાં લાંબા સમય સુધી સેવા આપીને નિવૃત્ત થયેલા કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. mahisagar જિલ્લા પંચાયત પ્રમુખ સહિત વિવિધ જિલ્લાઓમાં ટ્રસ્ટી, સમાજના આગેવાનો, મહિલાઓ અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમગ્ર સમારોહ સમાજની એકતા, શિક્ષણ અને સેવાભાવનો સંદેશ સાથે ઉત્સાહભર્યા વાતાવરણમાં સંપન્ન થયો.
mahisagar જિલ્લા ખોડલધામ સમિતિ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ ક્લાસ 1 ટુ 3 ના અલગ અલગ સ્પર્ધાત્મક એક્ઝામમાં પાસ થયેલા સૌ ભાઈઓ બહેનો અને યુવાનોનો વિશિષ્ટ સન્માનનો કાર્યક્રમ. પ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારના મંત્રીની જવાબદારી માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર એમણે આપી.